વાર બે હાથ ઉપર. ઓકે, સરસ. હવે તું ત્યાંથી ચિઠ્ઠી લઈ લે એક. આવી જા પાછળ. એક ચિઠ્ઠી આમાંથી કોઈ પણ તને મજા આવે એવી ચિઠ્ઠી. હા, બાઈક બાઈક. ભલે વાર લાગે, નિરાંતે હો બેટા, ભલે વાર લાગે, કાંઈ વાંધો નહીં કાજલ, નિરાંતે હો, કોઈ બાજુમાં નહીં જાય, એ એની રીતે જ ખુલશે. ક્લિયર, ચોખ્ખું અને કટ. ગામને જેમ થવું જોઈએ કે નહીં ભાઈ, આમાં કાંઈ નહીં, ચોખ્ખું. હા, રામાપીરને પ્રાર્થના, એકાદો બાઈક અસાણામાં લાગી જાય. રામાપીરને પ્રાર્થના, રાહ જોવે છે. આ બાજુ બે ત્રણ જણા કે ખોયું ખોયું. ટોકન નંબર બતાવો. 2591, 2591, ઠાકોર બલાજી એસ, ગામ મેરા. પાડોશી છે. મેરાની ક્રિકેટ ટીમ બહુ સારી છે, રાઈટ ને? હું એક વખત ભીમબોરડી આવ્યો હતો ફાઇનલમાં, હારી નતા ગયા? તઈ શું આકલા કરો છો? મજા કરું છું. ટાઈ થઈ હતી, આપણે જીતતા હતા, પણ પછી ઇત્તુ સા રહે ગયા. ઠાકોર બલાજી એસ, મેરા ભાભર. ફોન લગાવીએ. હેલો.
હલો.
નમસ્તે.
નમસ્તે.
બલાજી, મજામાં?
મજા મજા.
ક્યાં છો?
આ ઘરે ખીચડી ખાઈને બેઠા.
ભાઈ ભાઈ ભાઈ, ખીચડી કઢી ખાધી?
ગાધી ગાધી સાહેબ.
આહાહાહા, ઓળખી ગયા?
ઓળખી જ ને, તો અમે પાદરાથી આયા જ ને ઘરે.
વાહ, અલા ઘરે ચમાલ્યા ગયા તમે યાર. તમે અહીં રહ્યા હોત તો ના આવત, ઈ સાચું. સાંભળો સાંભળો.
હા હા.
રામદેવ પીરની દયાથી તમને અહીં ઇનામમાં શું લાગ્યું હશે, કઈ કહેશો?
બાય.
હે, હલો.
Bike bike.
Live જુઓ છો?
હવે.
વાહ, તો હવે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
તાર તો રોતા હતા.
બહુ સરસ, વાહ મોજ વાહ. આ અમારા રજનીભાઈને બધા કહે છે કે તમે એક મહિનાથી મહેનતમાં છો.
હા હા, એક મહિનાથી હાચા.
હાચા ને?
હવ.
હવે એક મહિનો બાઈક ફેરવો. ઇનામમાં તમને બાઈક લાગ્યું છે અને નાનકડી ઢીંગલીએ ચિઠ્ઠી ખોલી છે. ઢીંગલીને રાજી કરવા માટે શું આપશો?
2100.
2100 રૂપિયા. વાહ રે વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો, ખૂબ ખૂબ આભાર દિલથી. અને પરમ દિવસે પેટ્રોલની ટાંકી ફૂલ કરાવી લેજો, બૈરી છોકરા ઘરના બધાને ફેરવી રામદેવ પીરના દર્શન કરી જાજો.
એ
કેમ ના?
દર્શન તો અમે દાડા દાડા કરે જ રહ્યા દર્શન.
વારે વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. બલાજીભાઈને વધાવો તાળીઓ. હો જાણા ભલે કાં નથી આવતા, એ કૃપા રામદેવ પીરની છે. બાકી હાંજે બે મહેમાન આવે ને તો એ વાહણ ખખડે યાર. એ એમણે દિલથી દિલેરી બતાવી છે. હું ફરીથી આપને વંદન કરું છું, ધન્યવાદ આપનો. આપ આપનું સ્થાન ગ્રહણ કરો. અને હવે હા,
બાઈક એમને એની જે રકમ થાય ને એ રામાપીરનો આશ્રમ બનાવવામાં આપી દેવાની.
કોણ છે એ ભાઈ?
પોતે એમને હમણાં બાઈક આવ્યું.
તમને ઇનામમાં લાગ્યું? તમે તો ત્યાં
હમણાં આપણે ખીચડી કઢી
ખીચ તો તમે આપણે ભેગા ચાય ના પાઈ તમે મને? હવે જુઓ, સાંભળો, હવે સાંભળો મજાની વાત. યુટ્યુબના માધ્યમથી લાઈવ અમારા મુકેશભાઈ લાઈવ કરી રહ્યા છે. ક્યાં છે મુકેશભાઈની ટીમ? હાજર છે ને મુકેશભાઈ? ધન્યવાદ ભાઈ આપની પૂરી ટીમને યાર. હવે સાંભળજો અસાણાવાસીઓ, અમારા ઠાકોર બલાભાઈ એસ, એમણે મને કીધું, મને કે મેક્સભાઈ, હું કાંઈ લેવા નથી આવ્યો ભાઈ, હું તો અહીંયા સેવા કરવા આવ્યો હતો અને અત્યાર સુધી અહીંયા સેવા કરતો હતો. હું જ્યારે ત્યાં આશ્રમે દર્શન કરવા ગયો ને ત્યારે મને ચાય પાણી પાયા, મેં ત્યાં દર્શન કર્યા. અહીંયા સુધી એક મહિનાથી મહેનત કરી અને આજે જ્યારે ઇનામમાં એમને બાઇક લાગ્યું ને ત્યારે એમણે કીધું કે મને બાઇક નથી જોઈતું, જે કાંઈ રકમ ઇનામની બાઇકની થતી હોય ને એમાંથી એકે રૂપિયો નથી જોઈતો, બધાય રૂપિયા આશ્રમ બનાવવામાં દઈ દેવા છે મારે. તાળીઓ ચાલુ રહેવી જોઈએ છેલ્લે સુધી. તાળીઓ બે હાથ ઉપર, બે હાથ ઉપર કરીને તાળીઓ વાગતી રહેવી જોઈએ. વાહ, બધા આ બાજુ. 50, 60, 70, 80 હજાર બાઇક દીધો છે મારા વાલા. ખૂબ ખૂબ એકવાર ખરેખર હું દિલથી અભિનંદન આપું છું સાહેબ. ઓ મારા વાલા, 5-7 હજારનું ફ્રીજ લાગે ને તોય ચાર વાર ફોન કરે કે તમે ફ્રીજ દેવા કેદી આવવાના છો. અને મારા વાલાએ કહી દીધું કે સાહેબ, એકે એક રૂપિયો બાઇક પેટે 50,000 હોય કે 80,000 હોય, મારે કાંઈ નથી જોઈતું, બધાય આશ્રમમાં આપી દેજો. એકવાર એની દિલેરીને તાળીઓથી વધાવો ભાઈ.
સર, આપણે ઘણા બધા ડ્રો કર્યા હશે તમે, મેં પહેલી વાર એવું જોવા મળ્યું છે ગુરુ કૃપા કે પંખો આવે ને પંખો તો પણ ફોન કરે છે.
ભરતભાઈ,
300 રૂપિયાના પંખા માટે 1 લાખ રૂપિયાનો બાઈક આ દાનમાં આપી દીધો. વાહ ભાઈ, વંદન છે તારી જનેતાને, વાહ.
ખરેખર ભલે આપણને ઇનામમાં જે લાગે એ આપણે લેવા માટે જવું જ જોઈએ, એના માટે તો પૈસા ભર્યા છે, પણ સાહેબ જ્યારે દિલથી કંઈક આપી દેવું ને એની મજા જુદી છે. હું અભિનંદન આપું છું. અને હવે